ઉતરતા પણ એ ઉતરશે એટલે અમારે ઉતરવું પડશે પછી.
હા તો તમે તાર રમત રમજો પણ બાકી ઝઘડો ના આપો જોઈએ.
ના, ઝઘડો તો એમ હટકાય નહીં આવે તમે ઉજી નામ તો.
ઓય ગામમાં જવાબ અમારે આલવો પડે છે, તમારે નથી આલવો પડતો.
હા, એ વાત હાચી રે હોય.
ઓય પાછા
આ તો નાગદીને ખબર પડે.
કે ચારે છે ને ઓલું કરે.
ના હોય હફા ઉડાડી છે ભૂલ.
હાસી વાત.
એટલે હું તો કોઈ દાડો પીતો નહીં 100 મહિને. મોટા ભાઈ આયા.
મોટા ભાઈ
એટલે ચા હેડ્યા ત્રણે ત્રણ,
એટલે કપડા લેવા જરા છે. આને નોન કાને કપડા નહીં પાછું ફાટી ગયા છે, એક જોડી છે.
એ ત્રણે ત્રણ ને ભેગા લેવાના છે.
તાર કઈ
હા, આને લેવરા નોને લેવરા, મારે તો નથી લેવા હમણાં. પૈસાની કાઢી છે થોડીક.
પણ લીયાલ ના ની તો ના પાડે, પણ લીયાલ છોરા તો ભેગા ભેગા.
હારું હવે ચા ઝઘડા બગડા કરતા નહીં ને કપડા લઈને આવતા રહેજો ફટાફટ.
ના ના, આ તો બંકો ઉભો છે ઝઘડમ તો પાછા નહીં પડે કઈ.
હા ચા ફરિયાદ ના આવી જોઈએ.
અરે નહીં આવે ફરિયાદ ટેન્શન થોડો તમ
હારું
હોય પાછી
તારે.
હારું
આયા ના ના, અમે ઝઘડા જાય નહીં કરો, પણ ઝઘડા થાય તો બસ બંકા ઉભા છે.
પણ જવાબ મારે આલવો પડે, તમારે તો ઠીક વાત છે. હોય મારે જવાબ આલવો પડે છે.
એ હારું
હારું હટાવું તો
એ હારું.
એ હારું ને કરવા દે.
હારું તો.
હા બેઠો તું નાખ દે.
આ બે હારું લે, તને ચા પીધું તું આણે? આ કેરો મેં દારૂ નહીં પીધું ને કે?
શું છે લ્યા, ચમાયા
હા, આણે ચે દારૂ પીધું?
કયો
અને આ ગુધત નાનો છે એટલે ચા ઉપાડીએ કે વોટર બેગ?
તો વોટર બેગ ઉપડાઈને સારું કર્યું, ખોટું કર્યું અમે?
તે પણ આખા ગામમાં વાત ફેલાઈ છે બોડા.
હા, કે આણે પીધું ને ચા. અને તમે જેમ જીયાલો આયા તા ને
એટલે દયા ખાઈને હલવાયો તો
તે દયા તમારે ચા ખાવાની આવે? અમે તો અમારું કરીએ જ આશે.
આ ઉપર તો દયા ના ખવાય.
તમારા ભાઈને થોડોક શીખવાડો, ત્યાં થોડોક શીખો તમે.
અમારે ઈ સીધા તો રેડી છે, ઈ સીધા જ છે, ઈ સીધા જ છે. તમે નહીં મોટી વાળા મોટી અમે નાની વાળા ભલે નાના એમ રહી ગયા, પણ તમે મોટી વાળા ઓલ્યા થઈ ગયા છો.
તો તમે નાના વાળા નાને માં રહી ગયા અમને એમ. તો ના ના, એક હોટલ બે ઓછી કરાવી, અમે સારું કર્યું ખોટું કર્યું?
હવે હમણે કઈ કેવું નહીં રહ્યો.
અને થોડુંક પીવાનું બંધ કરો, ફેફસા બેફસા હળી જા.
એટલે 100 મહિનાથી બંધ છે પીવાનું.
હા,
હવે કાં જ પીન તાર વોટર બેગ મેં મેલાઈ છે.
ઈ
અને અમારે કૂધો નાનો છે એટલે ઉપાડી નહીં એક તો.
એટલે
હા તો
હવે આજ જ બાઈક લઈને ઠોકો જ ચા કોક ને બાઈક સોડત પર.
ઈ બાઈક થોડુંક જ નહીં, અને વોટર બેગ હતી ને એટલે થોડુંક ફજી ગયું હતું, અને બાઈક ને અહીંયા ખાડો હતો એટલે બાઈક થોડુંક ફગાડ્યું હતું, બીજું કઈ
હા,
હવે
નતું. અને 100 મહિનાથી મારે બંધ છે દારૂ બુડા.
એટલે હવે સોનારો આખું દારૂ ગંધ મારતું તું,
ના ના,
હે ચે ગંધ
ઊભું નતું
ત્યાં
નહીં મારતું.
રેવાતું.
તમે મોટી વાળા.
તો બાઇક પર ઉભા નતા રહી ગયા હતા, બાઇક પર ઘડીક આમ પડતા હતા, ઉઠતા હતા.
તમે ક્યાં જોયું હતું?
તો
હા,
તો આ મેં
નાગજી કહેતો હતો.
તમે ચાર દોઈ, તમે ક્યાં અહીંયા હતા?
એ નાગદી તો આખા ગામમાં કઈ ના આવ્યો છે, આબરૂ ઘટાઈ છે
તો
એ તો સૌદી શિયો છે, તમે
અમારી નાના વાળાની.
અમે
મોટી વાળા જ સૌદી શિયા છો.
એ આખા ગામમાં નહીં કીધું, ખાલી મેં મારા ભૈયાને જ કીધું છે.
એ તમારા ભાઈને કીધી અમારી આબરૂ ના જી
હા,
હવે તમારે વળી ચી દાડે આબરૂ હતી?
તો તમારે જી હતી, અમારે ક્યાં ઓલી છે સતી?
કેમ નથી? એટલે
હવે અમારે આબરૂ છે એટલે તો તમારે નહીં ગામમાં
હવે
હા હશે તમારી આબરૂ.
આબરૂ છે.
હશે હશે.
હા, તું તો જાને કાળ મોઢા અહીં.
એ કાળ મોઢો નાખ્યો.
કાળા મોટો છે લાફો પડે ફાટી જાય હોય.
એ ઝઘડો ના કરતા
શું
હવે તાર કાળું
હોય,
હેલે તારે?
તું તો
ના ઝઘડો ના કરતા હોય.
ના એટલે મોટા થાય એટલે તમારી આબરૂ ભરાવશો.
ઉવે મોટા છે એટલે મન ભરારા છે.
આ નોને સમજાવો થોડો.
એટલે તમારે બિયાતા નહીં પાછા.
હવે આપણે હે ને તમારે
એટલે બિયાતા નહીં, અમે નહીં બિયાતા.
મોટાઈ વાળાને પાવર આવી ગયો હે.
એટલે તું તો ખોટા જતો રે.
ના ના, હવે
એટલે કોધો કોધો હરખો નામ મનથી બોલાય.
તારો ભાઈ મોટો ઉભો છે, તને શરમ નહીં આવતી?
હુએ.
મારો ભાઈ છે એટલે તો આટલું બોલું રહું હું.
એટલે તારા ભાઈને બળે બોલેલો તું.
હા,
તો મારા
મોટી વાળા હોય એટલે
એકલો ભીડા ખબર
ભાઈના
પાવર આવી ગયો હે.
પડે.
બળે બોલું હું.
એક
તમને તો તમારો ભાઈએ સપોર્ટ નહીં કરતો, આગેવાની
પણ ભાઈ એને હરિયાવશો ને, એને
હુએ એકલો ભીડા
કરવા
સારું કર્યું છે.
ખબર પડે કે ખબર પડે.
હોય.
અને તું તો ચૂપ સાનારો તમે.
તમારું વોટર બેગ મેલાય છે ઉપર જાતા તમે હરિયાવો છો અહીંયા આઈને?
એટલે તમે આટલા તાકાત છે?
હા,
હોય જ ને, મોટે વાળા બી મોટેમાં જ રહેવાના છો.
તો નાના વાળા સામે પડતા ને ખબર પડશે.
ના ના, તમે તાર
આખા ગામમાં અમારા આમ કોઈ ના બોલી કરે, તમે નાની વાળા શું હો?
ઈ તમે તો હવે તમને કોણ નહીં બોલાવતું તો અમે એ જાણા છે. ઈ શું લેવા નહીં બોલાવતું?
સારું તો આપણે હવે પંચ પંચ બોલાવી છે પંચ.
એટલે પણ તમારે એકે ભયમાં રાગ નથી, તમારે એકે ભયમાં રાગ છે? મને બતાવો, ચિયા પર ચિયો ભેગો બે છે એમ કહો.
પણ તમારે તમારે એક જ આગેવાન હારા છે.
તમારે તો ચિયા ભયમ રાખશે.
અમારે તો અસલ રાગ છે.
અમાર તો અસલ ત્રણે ભાઈ ભેગા થાવ છો, આ બધા તોણેરા મારા હોમાં નાના છે
હા,
ઈ તમારે
તોય.
હવે
વઢવાનું હોય ત્યારે તમે ભાઈ ભેળા થો, નકર ના થો.
ના ના, તમે તો આ તો તમારે અમારી આબરૂ કાઢી હતી ને એટલે બધા ભેગા થયા છો.
હા, હું અમારી આબરૂ કાઢવા બેઠા નાના ની અમારી. અમે મોટા થાય એટલે તમારે પછી શું ખટાય કે તમે બેહી જાશો
પણ તમારા નાના નાના ભાઈ છે, કેટલું બોલા છે.
એ નાના ભાઈ રેડી બોલેરા છે.
અને તમે મોટે વાળા અભિમાનમાં ખૂબ રહી ગયા છો.
એક હોટલ બેગ ઓછી કરાય એમાં અમારા ભાઈને હરિયામાં તમે આવી ગયા છો.
પણ આખા ગામમાં ઢોઢાવેડા છે કરવાના આવે છે તમારા ભાઈને.
ટોટાવાળા તો કેવું તો પડે વ્યવહારમાં.
ઈ તો
અને પણ તમારો નાનો હરખે રહે છે નાનો.
એ તો આવીને કીધું ભાઈ ફેફસા છે, ઘી ખવાડું, ઘી હાલવા હતા તો ભાઈને તો
વોટર બેગ ના ઉપડતી હોય તો પાણી ભરવા ના જવાય તમારાથી.
ઉભા રહો.
તમારે ના પાડી ઘી હાલવાની.
વોટર બેગ ભલે ના ઉપાડી છો તો તમારે જીન પૈસા ક્યાં હાલવાનું થાય છે?
અલ્યા દયા ખાધી હતી તમારા
ઓ
ઈ દયા છે તમારે ક્યાં
ભાઈમાં.
દયા કરો.
ખાવાની આવે?
અલ્યા આ બવડામાં હજી ઘણું બળ છે પાછું, એ જી ખાવાની જરૂર
હા,
સારું તે તો મેદાનમાં આવશે તાર ખબર પડશે.
નહીં અમારે. હા તે આવી જાઓ મેદાનમાં હેડો,
તો આવતા રોડો ખબર પડે.
હેડો તાર આવી જાઓ તાર.
આવતા રોડો
આવી જાઓ મેદાનમાં હેડો, ખબર પડે.
હેડો આવી જાઓ તો મેદાનમાં, હેડો ખબર પડે.
હેડો તાર,
આઈ ગયો હેડો,
એમ
હેડો તાર.
આઈ દો
હા,
આઈ ગયો હેડો.
ખબર પડે.
આપણા ભયાને
થઈ જાય
મોરે મોરો ના આલો થઈ
બોલાવો, હેડો.
અમારે રસિકને
પડ્યું.
એમ છે
બોલાવો તાર, હેડો
હેડો આવતા રહો.
એમ છે એમ તેમ છો, બવડામાં બળ ઘણું છે હજી.
મેદાનમાં જ આવું છે.
હા,
હા, મોટી વાળા હોય એટલે
પટ્ટા ખેલવા હોય તો ખેલી નાખો.
અલ્યા રસિક,
પાવર કરો હો.
અને તમને તો અમારે એકલો ભૂતો જ કાફી છે.
એ રસિક, રસિક,
હા,
આ અલ્યા વઢવા આયા છે.
અલ્યા અરે આયા વટવા.
શું હે?
પટ્ટા ખેલવા ચમ પટ્ટા ખેલવા છે એટલે?
તમારે શું હે?
અરે થઈ ગયો તૈયાર, હળો.
આવતા રોડો તાર.
હેડો ધોકા કાઢો લ્યા.
બોલ ના, નકલા આપા ભેગો ને પાડી ગઈ છે હમણે.
તું એ સોનો રે અડધી ખબર પડે.
એ એ
મારી નાખવામાં આવશે પાછો.
માપમાં રેદી
એ એ
એ
એ બોલ બોલ
શાંતિરાજ, એ
તો
લાકડું લાવો.
પટ્ટા ખેલશે ને તાર ખબર પડશે.
ઉવે પાહો એ ઢોલા
આ થઈ જાય, હેળો.
એ ધોળો ના સોલે.
હા, તારી અમે નાના છે એટલે મારવા આયા છો?
મારી નાખવાના છે હવે આવો.
મેલીશ પાહી. આ મોટાનું મન
આ મારો એટલે આ.
ઓય બંધા ચૂપચાપ આને પેલો બંધ કરાવો, નક મારી નાખી ખબર હે?
ભરારા એટલે તું એ બંધા નથી થાવ તા એટલે મન ભરારા.
આ તમારો મોટો છે ને એટલે થોડીક અમે આબરૂ ભરારા છો, બરોબર?
આઈ તો અમે ત્રણ મોટા જ છે ના કે ગામમાં
હા,
હા, મોટા છે ને એટલે થોડીક
તો
મોટા છો.
આબરૂ ભરારા છો.
હા, એટલે તમારો ભાઈ આગેવાની
આવતા રહો મેદાનમાં ખબર.
કશું ના આવે તમારું.
કરે એટલે અમે તમારી આબરૂ ભરો.
અલે આવતા રહો મેદાનમાં ખબર પડે.
આ થઈ જાય, હેળો.
આવતા રહો હડો.
આવતા રહો હેડો,
ખબર પડશે, હેડો.
ઓય કુધા બંધા
મેદાનમાં આવતા રહો.
એ મનથી
તાર ભેગો તો નહીં.
હા,
બોલાવાનો પાહો
હટ.
એ બોલ બંધો.
નહીં રેવું જા.
એક સેકન્ડ. એટલે તમારે હવે શું કરવાનું છે મને એમ કહેજો.
અરે આપણે તરવારું લઈને ડાયરેક્ટ વઢવાનું રાખવું છે, બીજું કોઈ રાખવું નહીં. આઈ જોડો ખબર પડે.
એટલે આ બે ભાઈના ઝઘડા તમારે હવે વઢડાવા છે?
તમે આટલી હદે પહોંચે, અમે એટલી હદે નહીં પોકો.
ના, આજ તો તમારા નાગજીએ કરી છે, બરાબર?
નાગજી નથી કરી, નાગજી તો હું જોવું રહ્યો છું બધું. નાગજી મને કહેતો હતો બધું કીધું છે, હું મદદ કરવા ગયો તો નારે આડા પેટ્યા હે.
એટલે શું કહેતો હતો નાગજી? એટલે આબરૂ કાઢી છે અમારી, આબરૂ કાઢી છે તમે.
આબરૂ નહીં, તમને હાસુ કીધું ને ખોટું લાગ્યું છે.
આ નાગજી અમારી આબરૂ કાઢી છે.
બરો તમે હભળો.
હાસુ તમને કીધું ને તમને ખોટું લાગે એમાં?
આઈ તો
પણ તમાર મોટા ભૈયા ભગતે આઈને એમ કીધું કે જી હાલવા આયા ને પૈસા હાલવા આયા,
ભૈયાને તમે
ઈ મદદ કરવા આવ્યો તો તમને.
એમાં તો પણ આબરૂ, પણ એમાં તો આબરૂ જાય કે ને તાર ભૂડું.
તમે અમારા ભાઈને આ બીવરાવશો ને. અરે મોટા ભાઈ બેઠા છે.
સાનું ઈ છે ભાડ્યું તું કોઈ.
તે આબરૂ ક્યાં જાય ભૂડું?
એટલે મોટા ભાઈ બેઠા છે તમારે, એટલે ઝઘડો જ કરાવવો છે એમ ને મોટા ભાઈ બેહીન.
ના ના, ઝઘડો નહીં કરો, આવી જાઓ મેદાનમાં.
તમે ઝઘડાની હદે પહોંચે એટલે અમારે ઝઘડો કરવો જ પડે.
તે આઈ જો તાર મેદાનમાં હેડો.
અમારા ભાઈ ખાલી કાફી છે બે.
તો
અલ્યા
હા, આવી જાઓ હેડો.
આવી જાઓ.
તમને તો અમારા આ
બોલો ચી રમત
આ થઈ જાય હડો, જી કરવું
જ કાફી છે.
કરવી છે, બોલો હેડો.
તમ તાર કઈ નાખો હડો, તલવાર લઈને આ
આઈ જો.
ચલો ક્રિકેટ રમવી છે?
બોય તો આવી જાઓ.
હે, અરે એ તો નાના છોકરા રમે,
ક્રિકેટ રમવી છે?
હા, નાના છોકરા રમે.
તમે નેહાળ, એ તો નેહાળમાં રમી રમીને મોટા છે.
તો હવે આઈ જાઓ હેડો કબડ્ડી રમવા. હેડો આઈ જાઓ કબડ્ડી રમવી છે?
રમવી છે?
આવી જાઓ હેડો.
આઈ જો.
હેડો તો મેદાનમાં.
હેડો તાર.
હેડો.
તો એમ કરો, અરે તો હવે દાડો આથમી ગયો છે, કાલી 10 વાગે રાખો આપણે બધા ભેગા થા કાલી 10 વાગે.
હા રેડી. હા આવી જશે.
હા, કાલે 10 વાગે.
સારું હેડો.
તમારા ભાઈને બોલાવજો રો, અમારા ભાઈને એમ બોલાવશો રો.
એ અમારા ભાઈને કોઈ બોલાવવાની જરૂર નહીં.
તો પછી કહેતા ને કે ચાર હતા એટલે હરાઈ નાખ્યા.
અને થોડુંક ઘી ખાધું પરો હો, થોડુંક
અરે કશો વાંધો નહીં, તમારા ભાઈને તમને બોલાવી નાખજો.
એ
અમે ત્રણ નાના વાળા છે ને એટલે તમને ખબર પડી જાય કે કેટલા માથા ભારે છે. અરે
ઘીની બહેણી આલું લેતા જો,
અમાર નહીં
અમારા જીની બહેણી ના
કામ આવશે.
જોતી.
દુએ, જીની બહેણી તમે ખાઈને રાખો.
તમે કો તમે.
અરે કાળ મોઢા ખા ભરું ને.
તમારે તો ઘણું મળશે.
એ તમારે જો તમે તમારા શરીર દેખો.
એ કાળ મોટા ને કહીશ ને કાળ દોત પાડી છે બધાય.
અરે કાપી નાખી કાળ મોઢા, તમને ખબર હોય.
પણ એ તમારા શરીર દેખો તઈને તમારા શરીર.
કાપવાના કે ડુંગળી મળે નહીં તું કાપી નાખે.
આ રૂપાને જ પેલો ઉલાડો હોય ગોધાને બે ને.
પણ તમારા શરીર દેખો, અમારા શરીર દેખો.
ઈ શરીરમાં ના હોય, આમાં હોય.
એટલે એ તો મેદાનમાં આવે ત્યારે ખબર પડે.
આમાં હોય, આમાં આવતા રહો તાર મેદાનમાં ખબર પડે.
તો મેદાનમાં આવે એટલે ખબર પડે.
હવે તમારા ભાઈ તો પી પીને હળી જાય, ફેફસા
ઓય
એ તો
ને હેફસા બધું.
તો તારા આ શરીર દેખો ને આ દેખો, તમે હુકલ્યું થઈ
કોણ હળી ગયું છે ને ખબર પડી જાય હમણાં.
ઓલે ઘીની બહેણી ક્યાં મેલી?
રહ્યા છો.
આલુ બોલાવો
હા,
એ નહીં આલવી આયા નલાતી
એ તમે છે ને એ
અમી આલા તમને
હશે.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ,
અમી.
તો.
શાંતિ રાખ તું. હવે છે ને તમે જીની બહેણી જી ખાઈ અને પ્રેક્ટિસ કરીને રાખજો, નકર કાલે હારવા થઈ રહ્યું પાછા.
હા એ હારું, ના ના, મેદાનમાં આવજો, ખબર પડી જાય.
આઈ જા તું તાર હેડો.
હા, એ તો આવી જાજુ ખબર પડે.
ઓય
હવે તું તો એક ધક્કાનું ગરાગ છે, ધક્કા ભેગો પડાટો.
એ તો કાલી ખબર પડી જાય, કાલી ખબર પડી જાય કોણ હારે છે કોણ
કાલે ખબર પડી જાહે.
હા
જીતે છે એમ.
હા, કાલે ખબર પડી જાય.
કાળી આવી જાય જા.
જો હેડો અહીં.
હારું હેડ, જાય જાય.
હા, હેડો તાર
કાલે
હે તું કાલી કાલી ના કઈ દોત નહીં રાખું કે મોઢામાં.
કાલે આઈ જા તું તાર. તું એ દોત તારા ને રે.
એ તારા ભૂકા કાઢી નાખવાના હે.
હા,
હોવે
એ અમારા આગળ
કાલે વહેલા આજે ઘી
આ તો
જો હેડો.
ખાઈ જાવ.
હે તારો મોટો ભાઈ છે ને એટલે તારી આબરૂ ભરોસો ને દોત ના
જા તારે છે.
હા એને તો આખું ગામ ભરે ને તમે ના ભરો તો.
રાખું કે મોઢામાં. હોવે એ તો મોટા ભાઈ છે એટલે ભરારા છે.
હા અમે બે બેઠા હા મોટા ભાઈ ના.
ઉવે મોટા ભાઈ
હોવે
ઓય
એ નેકલ હવે અમારા આગળ હેડ.
ધક્કો ના મારે.
ઉપડ ગોધા
ઉપડો અહીં, ઉપડો.
એ તો કાલી આવી જાતી, કાલી આવી જાતી, ખબર પડે.
ઉપડો આવતા રે.
ઉપાડ, ઉપાડ, અમારા આગળ ઉપાડ.
કાલી આવજે, કાલે
હટ.
હેડ.
કાલી આવજે, બરોબર.
નેકલ.
મારો બેટો કાલે ચેલેન્જ તો આલ્યું પરું છે ભાઈ, તમે એક પાછા ના પડતા તમે
તો ચેલેન્જ આલ્યું પણ હરાઈ નાખશે.
ના પાછા તો અમે પડાવ્યા છે જ ને.
એમ નહીં.
ઓ
તેમ
પાછું પડવાનું થાતું નહીં આપણે.
10 વાગે તૈયાર થાજુ પરા ને તમે પેલા નાના રહ્યો ને એને પહોંચી વળજો,
રેડી.
એને તો હું પોતી વળીશ.
અને તમે અહીંયાથી ના મોટો રહ્યો ને એને પહોંચી વળજો, મોટા તો હું પહોંચી વળીશ
હા ઈ તો આપડે ભગોળી નાખશે. હા
હો.
તો પ્રેક્ટિસ કરવાનું રાખો હડો આપણે.
આવો.
શું લે નાના વાળા ક્યાં હતા?
મારા બેટા કાલે કહેતા હતા કે મેદાનમાં આવો રાખે. કાલ તો
હું ખાતો તો મારે આવો તો પછી હું વળી ખાવા બેઠા તો એટલે પછી ના આવવાનું કોણ
થોડું તમારે આવવાનું, કાલે તો ખૂબ બધું બોલી ગયા છે.
ઘરે શું ચેલેન્જ આલી છે
કબડ્ડી નું ચેલેન્જ આલીને જાય. કબડ્ડી છે કાલે 10 વાગે.
કાલનું કઈ ગયા
હોય
હોવે.
તે પણ તમે ત્રણ હતા ને શું અહીંયા જવા આલ્યા? એને પાડો ના થા, ત્રણ હતા ને તમે ખાઈ દે એવા.
અલ્યા કીધું આ ઝઘડો ઘરે આવે મહેમાને ઝઘડો ના કરાય,
ના રે, એવું આપણે એવા તો પછી આપણે એવા એમાં શું
પછી ગામમાં વાતું થાય કે દારૂડિયાને માર્યા, ગામમાં વાતું થાય.
મેદાનમાં જવાનું છે કાલે.
તો આપણે કાંઈ પાછું ના પડે ને, ઘરે આવ્યા હતા ને આપણે ચમ હતો?
પાછા તો નતા પડ્યા, એમ તો મારવા ઉધી આવી ગયા હતા અમે.
તે પછી શું કર્યું?
પણ તોય ચેને ચાલીને ગયા હે.
તો આપણે વળી ચેલેન્જ આપણે શીખરી લે, એમાં શું?
હવે કરી નાખવી છે.
કાલનું કીધું એમ ને?
ઓવે.
પછી વાતું થાય કે દારૂડિયાને માર્યા.
હમ.
ના રે, એમાં શું વાત? ઈ બળ કરે તો આપણે બળ કરવાનું આવે છે. એને મોટા થવું છે, બીજું કાંઈ નથી આપણાથી.
હોવે, બળ તો કરવું પડે, હાચી વાત.
એટલે હું મોટો ભાઈ બેઠો છું, શું કેમ પાછા પડો છો?
ના ના, પાછા ક્યાં પડવાનું?
ના, પાછું નથી પડવાનું.
તો હેડો હવે આપણે પ્રેક્ટિસ કરે ને કાલે ખોટા હારી જાશે.
આપણે વગર પ્રેક્ટિસે પ્રેક્ટિસ જેવા જ છે આપણે તો.
પ્રેક્ટિસ કરવી પડશે. હે? ના ના,
પ્રેક્ટિસ તો એને કરવી પડશે, આપણે ક્યાં કરવાની આવે છે?
પ્રેક્ટિસ કરો તો સારું થોડુંક આમ.
ના ના, આપણે કાંઈ કર ના કરા તો ચાલે, એને કર્યા
હે?
ના ના,
તો છે.
ના ના, કરવી પડે,
પ્રેક્ટિસ તો કરવી પડે, હેડો.
આપણે
કરવી પડશે થોડીક.
હવે કરી નાખો થોડી.
તૈયાર છો ને?
હા હેડો.
કાલ
હવે કરી લે
હા તૈયાર હેડો.
પાછા ના પડતા કે પાછા
હવે.
ના ના, પાછા ના પડે.
એમ ને?
હોવે.
આપણે ક્યાં પાછા પડવાનું આવે જ છીએ.
તો હેડો તાર હવે જાશે પ્રેક્ટિસ કરવા.
અને હા હેડો, પ્રેક્ટિસ
હા, જઈએ હડો.
હાલો તો પ્રેક્ટિસ નહીં કરવાની
કરવા જઈએ હેડો.
હેડો, પ્રેક્ટિસ તો હું તમને જબર
કબડ્ડી ને?
હા કબડ્ડી ની હેડો.
શીખવાડીશ, નકર મારા બેટા હરાઈ જાય છે આપણને કાલે.
હાલો શીખવાડવા.
હોવે હેડો.
બસ અહીંયા કન રાખો આપણે.
હા હા, મેદાનમાં રાખો.
પાટો દોરો તાર, હેડો.
દોરો પાટો કબડ્ડી નો હેડો.
બરો, હું મોટો હું દોરી આલો.
હા દોરી આલો.
મેં તો કબડ્ડી તો ઘણી રમી છે.
અમન થોડું માપનું છે.
એટલે હું બેઠો, હું શીખવાડીશ.
એટલે આ શું રમોરા છો છોકરા જેવું?
આ કબડ્ડી રમવાની તૈયારી કરે.
એ તમે
આ થોડાક દુશ્મનો હરાવાના છે એટલે.
મારા બેટા કાલી આયા તા, આમ કરી નાખો, મેદાનમાં હતા રહેજો. હવે કબડ્ડી નો ચાન્સ આલીને ગયા છે, કબડ્ડી રમવી જ પડશે.
હા તો પાછા કબડ્ડી રમજો, પાછા ઝઘડા ના કરતા.
ના ના, ગતું ના કરો ઝઘડો તો.
હોય પાછા અમારે ધક્કા ખાવા પડે. તમારે તો ઠીક વાત છે, સમાધાન અમારે કરવા આવવું પડે છે.
એ તો આગળ મને હરખી ના આવે તો પછી બે મેલવી પડશે મારી બેટી.
ના, ઝઘડા ના કરતા તમે, ઝઘડાથી છેટા રહેજો પાછા.
પણ આગેવાના બી ઝઘડા કરે એવા નથી, પણ ઈ સામેથી ઝઘડા કરવા આવે છે.
ભાઈ સીતા હું મને ભેગા થશે તો હું સમજાવી લઈશ, પણ તમે ઝઘડા ના કરતા પાછા.
હા, એટલે સમજાવી લાગજો થોડા ઘણા. અમે તો ઝઘડા ઉપર તો નથી ઉતરતા, પણ એ ઉતરશે એટલે અમારે ઉતરવું પડશે પછી.
હા તો તમે તાર રમત રમજો, પણ બાકી ઝઘડો ના આપવો જોઈએ.
ના, ઝઘડો તો એમ હટકાય નહીં આવે તમે હું આમ તો.
હોય ગામમાં જવાબ અમારે આલવો પડે છે, તમારે નથી આલવો પડતો.
હા, એ વાત હાચી છે. હોય.
હોય પાછા.
ના, એમ તો ઝઘડા જ નહીં કરે, પણ એ ઉતરશે તો અમારે ઉતરવું પડશે શર્મા.
ના, ઝઘડા ના કરતા, મેં કીધું ને તમને.
સારું હળો, ને કરે હળો.
શું કહું છું, રમતની રીતે રમત રમજો પાછા.
હારું ને કરો.
હા
એ હારું, એ હો હારું.
હા, હું ક્ષેત્ર જઉં પાછો.
હા,
સારું
એ
સારું, તાર હવે હું શું કહું છું, હું ક્ષેત્રમાં જઉં પણ ચને મારે કહેવાનું કે તમે ઝઘડો ના કરતા એમ.
હા,
હા, તમે ચને સામે રમત રમોરા છો.
ઝઘડો એ કાલે આયા તા દુશ્મન મારા બેટા, ચાલે ચાલીને જ્યાં છે, રમવી તો પડશે.
હા, એટલે પણ ચિયા છે, પણ કોત ખરી તમે કીધા વગર શું ખબર પડે?
એ તો તમે હાલ ને કહો, પાછા કે છે અમે.
સારું તો ઝઘડા ના કરતા.
હા, ઝઘડો ને કરો, પણ મારું બેટું હમું ને આવે પછી મારા ભાઈ થોડાક છે એવા કરી નાખશે ઝઘડો તો.
હા, એટલે પણ તમે મને કોત ખરી કે કોણ છે રમત વાળા?
ઈ તો સમય આવશે એટલે વાગતે વાગતે તમારે કાને પડી જશે.
જો સમય આવશે એટલે તમને ખબર પડી રહેશે.
હા,
હારું તો રમતની રીતે રમત રમતો, પાછા ઝઘડો ના થવો જોઈએ.
હા
એ હારું,
શું કે અમારે ગામમાં જવાબ આલવા પડે છે.
હા
એ હારું હારું,
હો
હા
એ હો હારું,
સારું સારું, હું ક્ષેત્ર દવરો છું હવે.
હા.
એ હારું.
અમારે પ્રેક્ટિસ તો આપણે ચાલુ કરો ફરી હે.
કરી ના આપણે પ્રેક્ટિસ કરવાની.
આ કરી નાખો.
હા, પ્રેક્ટિસ કરી નાખો, હેડો.
તમે બે હોય રહો, બે અમે અમકા રહો.
હા,
બે હતા રહો કને બે અમકા રેડો.
હેડો.
આપણે બે અમકા આવતા રહો.
રેડો તમે યો ભારો. આ વસે પાટો એ જ રાખજો, ભૂલી ના જતા.
હા,
આમાં પગ ના આપવો પડે.
રેડી.
રેડી.